શું કહે? મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે. એ આજ આપણે આનંદ કેવો કરવાનો છે એની વાત છે. અને મેઘાણી શું કહે? મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે.
એ મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે. એક બીજી સોખવટી કરી દઉં. માં ભગવતી પરાંબા શક્તિના સાનિધ્યમાં અહીંયા મને કોઈ જગ્યાએથી, કોઈ સેવક મિત્રોથી, કોઈ આ પરિવારમાંથી મને કાંઈ કહેવામાં આવ્યું નથી, પણ અહીંયા શરૂઆતમાં ડાક ડમરૂમાં પણ બહુ સારી રીતે અહીંયા અમારે સંજયભાઈ રાવલે આનંદ કરાવ્યો અને આપ બધાએ ઘણું બધું ખૂબ આપ્યું છે. સાહેબ, આ એક ભગવતી એવી છે કે એક પ્રગણામાં, એક હિન્દુસ્તાનની માલિકા નહીં, વિશ્વમાંથી કોઈ માણસને ખબર પડે કાળિયા કુવાની માં મેલડી લાકડિયા ધામમાં બેઠી છે અને એક વાર અહીંયા દર્શને આવી જાય, માથું ટેકાવી દે, સાહેબ, તમારા ભવના પાપ ભાંગી ન નાખે ને તો આ ભગવતી માં પરાશક્તિ અંબા મેલડી નો કહેવાય હો. એવી શક્તિ અહીં જ્યારે બેઠી છે ત્યારે આપની અહીંયા જે કાંઈ સેવાકીય પ્રવૃત્તિમાં જે કાંઈ દાનની સરવાણી આવશે, અહીંથી કોઈ જાતની જાહેરાત કરવાની મનાઈ કરેલી છે, કારણ કે આ આશ્રમનો, આ મેલડી માતાના મંદિરનો કોઈ ફંડ ફાળો ક્યાંય હાલતો નથી. ક્યાંય કોઈ સોંપણી લઈને કોઈ પાસે આવ્યું હોય એવો દાખલો તમારી કોઈ પાસે હોય તો મને બતાવજો કે આ માં કાળિયા કુવાની માં મેલડીનો અહીંયા પાટોત્સવ આવે છે અને કોઈ બુક લઈને તમારી સુધી આવ્યો હોય કે ભાઈ આમાં તમે કંઈક આપજો, તમારી મોજ હોય અને તમને જો આનંદ છૂટે તો આજ આ અવસર એવો મળ્યો છે. ચતુર નર સુજાણ એ અવસરના એંધાણ રહે ઘણા દી રાજીયા. આ અવસર એવો મળ્યો છે તમને, એ નર અવસર સુકે નહીં. એવો જ્યારે અવસર મળ્યો છે માં ભગવતીના ગુણગાન ગાવાનો, ત્યારે આજ મન મોર બની થનગાટ તો કરશે, બધાને આનંદ તો આવશે, કારણ કે અહીંયા એવા કલાકારો આજ રજૂ થવાના છે કે જેને સાંભળવા માટે આપણે કેટલાય કિલોમીટર જતા હોય, એના બદલે આજ આપણા ઘરને આંગણે આપણા પરગણાની માલિપા આ બધા કલાકારો જ્યારે આનંદ કરવા માટે આવે છે ત્યારે મારે ગણપતિ દાદાની વંદના તરફ જવું છે. પણ આજનો આજ આનંદ, આજ કુસરંગ, આજ સલુણો સ્નેહ સખી અમારા આ મલકમાં આપણા પ્રગણાની માલિપા આજ કંચન વર્ષો મેં. આ કંચન હોરાનો વરસાદ કઈ થાય નહીં, પણ આવા વંદનીય સંતો બેઠા હોય, માં ભગવતી માં મેલડીનું સાનિધ્ય હોય અને આવા બાંધુડો કલાકારો આવતા હોય ને ત્યારે આને અતિશયોક્તિ અલંકાર ઈ જ લાગે કે સાહેબ હોનાનો વરસાદ જ હોય, આનાથી બીજું કઈ ખપે નહીં. ત્યારે અષાઢ કકુંબીએ લુંબીએ અંબલ ભતળ બેવલ સોવલિયા મહલાર મહેલી લાડ કહેલી નિર્જન જન નલિયા અધિકારી હરી ઉપર અમનયા સરયુ ભરિયા અજમલ નતુતણ કુંવર આલન સોતણે આ ભરિયા મને સોય તણી, આ ભરિયા મને સોય તણી. એવા માઠુડા કલાકારને ગણપતિ વંદના તરફ, કારણ કે ગણપતિ દાદાની વંદના કર્યા પછી જે કાંઈ લોક સાહિત્ય, હાસ્ય રસ, જે કાંઈ આપણને સાંભળવું છે એ તમામે તમામ અહીંથી આજ આનંદ કરાવવા માટેના તમામ પ્રયત્નો થશે. ત્યારે ગરબા ગણપતિ દાદાને અહીંથી વંદના કરવા માટે એવા માઢુડા કલાકારમાં જેમનું આજે આંગળીના વીઢે ગણી શકાય એવા માનું એક નામ એટલે નારાયણભાઈ ઠાકરને વિનંતી કરું, એમને મોજ આવે એવા ગણપતિ દાદાના વંદના અને એમને જે મોજ આવે એવા ભજનો લઈ આપની સમક્ષ એકવાર જોરદાર તાલીઓના ગડગડાટથી વધાવીએ. આવે નારાયણભાઈ ઠાકર.
તેરી સખી મંગલ ગાવરી, ये ધરતી અંબર સજાવરી, કેમ કે ઉતરેંગી આજ મેરે મૈયા કી સવારી. જય મેલડી સરકાર, જય મેલડી સરકાર. ઓ યાર કોઈ કાજલ લાહોરી, મોહે તારા ટીકા લગાવરી, ઉનકી છબ સે देखूं मैं तो પ્યારી પ્યારી. ચોટ.